દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બાબરાથી અમારા રિપોર્ટર ભવાન રાતડિયા સાથે. બાબરાના કીડી ગામે માહી મિલ્ક પ્રોડ્યુસ કંપની સ્થાપના દિનની ઉજવણી કાર્યક્રમ યોજાયો. તારીખ 18મી માર્ચ 2025ના માહી એમપીસી કીડી ગામ ખાતે 45 શાળાના વિદ્યાર્થીઓ સહિત સફળતાપૂર્વક માહી મિલ્ક પ્રોડ્યુસ કંપનીના સ્થાપના દિનની ઉજવણી, જેમાં ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓને દૂધ ઉત્પાદક ખેતી, ટકાઉ વિકાસ અને ડેરી ક્ષેત્રની ટેકનોલોજી અંગે શિક્ષણ આપવામાં આવ્યું. જેમાં માહી ડેરીની યાત્રા અને બજાર વિસ્તરણ, તેના સ્થાપનાના ઉદ્દેશ્યો અને વર્તમાન બજારની સ્થિતિની સમજૂતી આપવામાં આવેલ. વધુમાં ખેડૂત પશુપાલન સંબંધ, પશુ આરોગ્ય, સંતુલિત આહાર અને આશરો અને વ્યવસ્થાપન વિશે માહિતી આપવામાં આવી હતી. ટકાઉ ડેરી પદ્ધતિઓ વિશે સમજાવેલ કે દૂધ રેડવાની એક જ દૂધ પાત્રનો ઉપયોગ કરવાની અને દૂધની ગુણવત્તા જાળવવા મહત્વ, શ્વેત ક્રાંતિ અને ડિજિટલ પારદર્શિતા, માહી ડેરીના ડિજિટલ પ્રક્રિયાઓ દ્વારા વિશ્વાસ અને કાર્યક્ષમતા વધારવાની પદ્ધતિઓ. પર્યાવરણ જાળવણી માટે જણાવેલ કે દૂધ પરિવહન માટે ઘોઘા હજીરા રોરો ફેરીનો ઉપયોગ કરી પ્રદૂષણ ઘટાડી શકાય. તેમજ કૃષિ અને ડેરી ખેતીનો પરસ્પર સંબંધ છ કાર્બન ન્યુટ્રલ અને જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે બંને ક્ષેત્રો એકબીજાના મદદરૂપ છે. આ કાર્યક્રમ દ્વારા યુવા પેઢીને મૂલ્યવાન જ્ઞાન અને ડેરી ઉદ્યોગ રાષ્ટ્રના વિકાસમાં યોગદાન અંગે ઊંડાણપૂર્વકની સમજ આપી સક્રિય ચર્ચા અને જ્ઞાનની વહેંચણી દ્વારા વધુ પ્રભાવશાળી રહી. ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમો યોજાય ગ્રામ્ય વિસ્તારોમાં ટકાઉ ડેરી ખેતી વિશે જાગૃતિ વધારવા માટે પ્રતિબદ્ધ છે એમ જણાવી કાર્યક્રમ પૂરો કરે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.